Ranpur માં આવેલા ગોદાવાટ ગામમાં નાળાના કાર તણાઈ જવાથી ઘટનામાં ત્રણ વ્યક્તિઓના મોત નીપજ્યા છે. આ ઘટના સુંદરીયાણાથી સાળંગપુર જતા શોર્ટકટ માર્ગ પર બની હતી, જેમાં ગોધાવટાનું નાળું બગડતો ઢાળીએ ખસનું નાળું સહિત ચારથી પાંચ કોઝવે આવે છે. આ તમામ કોઝવે રોડથી ચારથી દસ ફૂટ નીચા હોવાથી વરસાદની ઋતુમાં મોટા પ્રમાણમાં પાણીનો ભરાવો થાય છે, જે વાહન ચાલકો માટે જોખમી બની રહે છે.
સ્વામીનું અવસાન થયું હતું અને પાણીની કાયમ પ્રશ્ન અમારે રહેશે આ, અને બગડ અને જાળેલા બેયનું પાણી ભેગું થાય છે. અને સાળંગપુર શનિવારે મંદિરે યાત્રાળી જવા માટે એટલો પ્રશ્ન છે કે એની સીમા નહીં. અમારા સરપંચશ્રીએ અરજીઓ આપી તોય આનો કોઈ નિકાલ થતો નથી.
પુલ થઈ જાય ને આ બધાય જૂના પુલ બધાય નવા થઈ જાય ને એટલે બધાને બોટાદ બોટાદ જવું હોય ઉપાધિ નહીં.
આ નાળું જે કેટલું નીચું છે અને અહીંયા કેવા કેવી સ્થિતિ કેવી?
અહીંયા ચારથી પાંચ ફૂટ નીચું છે.